હું મારા રૂમમાં યુટ્યુબ ઉપર જોરદાર વિડીયો જોઈ રહ્યો હતો ત્યારે મારી સાથે રહેતા ત્રીસ વર્ષના કાકી અચાનક જ મારા રૂમમાં આવ્યા અને મને જોઈને એ બેકાબૂ થઈ ગયા અને પછી એણે મને પકડી લીધો અને પછી ઉપર ચડી ગયા અને કર્યું એવું કે શું વાત કરું મિત્રો. મારું નામ નયન છે અને હું ત્રેવીસ વર્ષનો છું અને હું દેખાવમાં એકદમ સ્માર્ટ લાગુ અને બિંદાસ છોકરો છું. હું એક મારા દૂરના આંટી સાથે રહું છું. હું જોબ માટે એ શહેરની અંદર આવેલો છું, જેથી આ શહેરમાં અમારું કોઈ સગા સંબંધી નથી, જેથી મારે મારા દૂરના આંટી ત્યાં રહેવું પડે છે. આમ તો મને મારા આંટીને ત્યાં વધુ નથી ગમતું, કારણ કે તેની ઉંમર પ્રમાણે સ્વભાવ થોડો અટપટો છે. જેથી ઘણી જ વખત મને એવું ફીલ થાય છે કે હું અહીંયા ના રહું. આમ તો હું પણ એક યુવાન છું અને એક યુવાન તરીકે મારી પણ ઘણી બધી ઈચ્છાઓ છે, પણ હજુ સુધી મને કોઈ એવી તક મળી જ નથી જેની સાથે હું આનંદ કરી શકું. જેવી રાત પડતી હોય છે એટલે તરત જ હું બેડરૂમ પર જતો રહું છું અને ત્યાં યુટ્યુબ પર વિડીયો જોઉં છું, જેના કારણે મને થોડી ઘણી મજા મળતી રહે. પરંતુ મને ખ્યાલ ન હતો કે મારે પણ એક એવો સમય આવશે કે જ્યારે મારી પણ ઘણી જ બધી અંગત ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે. એક વખતની વાત છે જ્યારે હું બેડરૂમની અંદર બેઠો બેઠો યુટ્યુબ ઉપર જો વિડીયો જોઈ રહ્યો હતો અને મને એક કામ યાદ આવ્યું અને હું બહાર જતો રહ્યો હતો ત્યારે આંટી ત્યાં રૂમ પાસે આંટા મારી રહ્યા હતા તેનો મને ખ્યાલ ન હતો, જેના કારણે તરત જ હું ચોંકી ગયો. કારણ કે જ્યારે હું અંદર ગયો હતો ત્યારે આંટીના હાથમાં મારો ફોન હતો અને તે ફોન પકડીને મારી સામે જોઈ રહ્યા હતા. તે એવી જ રીતે મારી સામે જોઈ રહ્યા હતા જેમ કે કોઈ ગુનો કરી નાખ્યો હોય. પરંતુ મેં હિંમત કરીને કહી દીધું કે હું પણ એક યુવાન છું અને મને પણ એક કેટલીક વિડીયો જોવાની ઈચ્છાઓ હોય છે, જેના કારણે હું આવું બધું જોઉં છું. પણ તમે આમાં મને ખોટું ના માનતા, મારી પરિસ્થિતિ ખરેખર ખરાબ થઈ ચૂકી છે હતી અને જેના કારણે તે મારી સામે જોઈને થોડીક વાર હસ્યા અને કહ્યું કે પહેલાં તો તું અગર મગર કરવાનું બંધ કરી દે, તારે મારાથી ગભરાવાની કોઈ જરૂર નથી અને હા, હંમેશા તારી સાથે છું. હું તને ખબર ના હોય તો જણાવી દઈ કે તું મને પહેલેથી જ ઘણો બધો ગમતો હતો, પણ હું તને કંઈ કહેતી ન હતી. તું મને ખૂબ જ ગમે છે અને હવે તો તું આ પ્રકારના વિડીયો જોઈને તો સાફ થાકી ગયો હશે ને, એટલે હું તને એટલું કહેવા માંગુ છું કે તું મારી સાથે પણ ટાઈમપાસ કરીને મોજ કરી શકે છે અને મારી સાથે મજા કરવાની અલગ જ ફિલિંગ આવશે. તેની વાત એકદમ સાચી હતી, કારણ કે એમ પણ હું ઘણા સમયથી વિડીયો જોઈને કંટાળી ચૂક્યો હતો અને મને કોઈ કંપનીની કંપની મળવાની ન હતી, જેથી તેમણે મને જે વાત કરી તે મને સાચી લાગી અને છેવટે મેં તેમણે હા પાડી દીધી. મારી હા પાડતાની સાથે જ તેઓ મારી નજીક આવ્યા અને મને ભેટી પડ્યા. જ્યારે તેઓ મને ભેટ્યા ત્યારે મારા પૂરા શરીરની અંદર કરંટ દોડી ગયો હતો અને ત્યારબાદ તેમની સાથે મેં મજા કરી અને તેમની સાથે ટાઈમપાસ કરતાં કરતાં મને જ્યારે પણ મજા કરવાની ઈચ્છા થતી હતી ત્યારે હું તેમની સાથે આનંદ કરી લેતો હતો. આ વાર્તા ફક્ત મનોરંજન માટે હતી અને ફક્ત કાલ્પનિક છે, કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. Like, share, subscribe. કાલે ફરી મળીશું વિડીયોમાં, નવા વિડીયોમાં.